બાબા, પૈસા આલજો.
હે ને?
હું ઓનલાઈન સામાન મંગાવ્યો છે પહેરવાનો, પેલું પેન્ટ શર્ટ.
ઓફલાઈન એ હું આવે લ્યા?
આ એ વળી જૂનું સાથે વળી આવડતું નહીં, ઓનલાઈન કહેવાય. ઓફલાઈન ઓફલાઈન ના કહેવાય, ઓનલાઈન ઓનલાઈન.
ઓફલાઈન.
ઓનલાઈન.
એ ભાઈ, જે તારે હોય એ.
500 રૂપિયા આલો મને.
લુગડો તો હું તને લઈ આલું છું.
હું મંગાવી દીધો છે યાર.
શોથી?
એ લઈને હે.
અરે ગોડા, 500 રૂપિયા લુગડો આલાય? આપણા મેળો મસ્ત પર હું મેળામાં લઈ આલે તને.
હું મારા સાઈઝ મંગાવી દે, એ ઘેર આવી જાય આપડા.
આપણા ઘેર આવે?
તાન આપણ ઘેર સ્પેશિયલ આલવા આવે.
એવું હું આવે?
બાઈક વાળું, બાઈક લઈને આવે, બાઈક.
લુગડો કોણ લઈને આવે?
માણસ.
પણ તારા ગોડા આ ખબર પડે કે તારી કમર ના આ તારે કેટલું જોવા
એ છે ને અંદર લખેલું આવે કે તમારે આટલા સાઈઝની કમર લેવી છે, તમારે સેવા કલરનું લેવું છે.
અલ્યા, બધું એવું તો એ તો આપણને ઉલ્લુ બનાવો, એવું કોઈ ના આવે.
એવું ના હોય, આ બધા મંગાવતા નહીં.
અલ્યા, આ ના આવે બધું એવું યાર.
માર કોલે દે તો મને 500 રૂપિયા મારા આઈદા આપા પેલો ઘેર.
હારું હાલું શું થાય? હા હા, જો જો, આ વળી ઓફલાઈન હું આવશે આવું વળી કે છે લુગરોનો હોય, બેઠો બેઠો ઓમ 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 કરવાનું, લુગરો આવી જાય, હારું માપે આપણું આવી જાય ને બધું આવી જાય વળી. હેડો ભાઈ, વરસીઓને જે કરીએ ખરું આપણે હું.
પાર્સલ પેલા જો બાઈક વાળા.
સમ ખોદું શું થાય છે?
પેલું આવ્યું.
હું આવ્યું?
પાર્સલ.
હેનું પાર્સલ?
પેલું કપડો નતો મંગાયો?
શોથી?
હવે આ તો કીધું યાર.
શેતા મંગાયો?
પેલો ઓનલાઈન.
લાઈનમાં ઉભો રહેવાનો?
એ ઓમ તો આ ડોહા તો હું સમજણ પડે લે, આ બોલતા નહીં એટલે વળી.
એવો પણ મૂર્ખા, એવો હું કા લાઈનમાં ભરાઈને લુગડો
એ નહીં, લાઈનમાં ઊભું રહેવા વાળો.
તાણે
આલવા આવે આપણને ઘેર એડીએ.
ઘેર આલવા આવે?
હા, એનો ઓનલાઈન કહેવાય.
લાઈનમાં ઉભું રહીને.
માં જાડ હતા આટલે બે બે જો શાંતિ. આઈ ગયું.
તમારું નામ?
કાળદાસ જેઠાભાઈ.
હાલો.
પેલું પેલા કો ઓનલાઈન વાળા.
ઓનલાઈન ઓનલાઈન, પણ તમારે પાર્સલ હારું તો મેલ દીધું.
મળતું નહીં.
થેલામાં જ છે યાર.
હા.
હા, કાળો બાલ્યો, પૈસા લાવો.
ઓનલાઈન નતા કરી દીધા યાર.
પાછા કરવાના હું ઓનલાઈન એ પૈસા, અમે કેશ ઓન ડિલિવરી વાળા છીએ, હું ઓનલાઈન નતા કરી દીધા.
મોબાઈલ નહીં લઈને આવ્યા યાર.
મોબાઈલ લેતા આવો, પછી પાર્સલ લઈ જજો.
લાવ લાવ, સ્કેનર લાવ.
સ્કેનર નહીં, નંબર જો.
નંબર બોલો.
7889.
7889.
30 0.
30 0.
નાખ દો.
કેટલા?
389.
389.
અરે 489.
ચાર બોલો કે યાર.
489.
489.
હવે નાખો લ્યો.
થઈ ગયા.
ઓકે.
થઈ ગયા, ઓકે.
જો તમે.
હારું.
જો પાર્સલ વાળો કેટલા રહ્યો હાલો ને.
હાલતા બાબા, આ કે તો ઓનલાઈન.
ઓનલાઈન?
આ ડોહાને કોઈ આવડતું નહીં, ખોટું નામ બદનામ કરે છે ઓનલાઈન.
આ હું છે લે આવડતું? આ બધા ડૂસો વાળાનું હું સા?
ટી શર્ટ છે અંદર.
કોણ આવી ગયો?
બાઈક વાળો, હું નતો કહેતો, એ આવી ગયો.
બાઈક વાળો આવી ગયો.
હા, હેડો અનબોક્સિંગ કરીએ.
ગંદા છે ને હું આવા?
આ ડોહો પટી જવાનો છે, પટી જવાનું. અનબોક્સિંગ ની અનબોક્સિંગ.
એ જે હોય ભાઈ તારા હો. અને આ તારા આ સોથી લાવ્યો, આથી હું કર્યું ને તને કોણ આલવા આવ્યું?
બાઈક વાળો આલવા આવ્યો, મેં ઓર્ડર કર્યો હતો.
તું ઓર્ડર કરીને આલવા આવે?
આ
અલ્યા ભલા આદમી આવશો યાર. તું આ બધું આવો.
હું તમારા જે ઓર્ડર કરું ને આવી તો ઘેર આલવા આવે.
અલ્યા મને કોક આ બધી ગડબડ લાગે છે, આવું બધું ના હોય.
કશું કોઈ દૂરે ગડબડ ના આવે.
હા તો જોવા હું છે બધું જોવું?
હા, આ શું આવ્યું લ્યા? હે, આ હા.
આ હું છે લ્યા કાળું કાળું?
ફૂલવાળું આવ્યા બાપા.
હું છે ટેબુ?
હું તો કાળું એકલું જ મંગાવ્યું હતું.
આ હવે ફૂલ જ ફૂલ છે ને બધું. આ હું છે તે લે આવું બધું આ?
આ તો સર પેલી ટી શર્ટ આવે ને એ સર.
આ તો ગોદડા જેવી છે ને જાડી જાડી.
સુતરાઓ કાપડની છે, પણ મેં તો કાળી જ મંગાવી યાર.
તો ફૂલ શોથી આવ્યો?
શી ખબર, પેલા ઉમેરો હવે અંદર બાઈક વાળાએ.
મૂર્ખા, એટલે કે છે આ બધું ઓનલાઈન ના મંગાવો.
ઓનલાઈન, ઓનલાઈન, ઓફલાઈન નહીં, ઓનલાઈન.
એ જે હોય તમારે બધું લાઈનમાં ભરાઈને લાવો કે ગમે ત્યાંથી લાવો, આ બધું ના જોવા આવું.
પણ હું તો ફૂલ વગરનું મંગાવી તું, આ પેલા મૂર્ખાએ મોકલ્યું ફૂલ વાળું.
આપણા આ કેટલા પૈસા લેવો ના તમે?
હું 488 એટલા એટલા કોકાલે.
આપડા હવે મેળો પડશે તારા ભાવ વાળો, ઈ મને તારા તણે હો હો રૂપિયા પેન્ટ હો બે જોડી લુગડો આવો જ મૂર્ખા.
ના હોત, ના હોત, એ બધું નકલી મળે, અસલી માલ અસલી.
આ બધું આ ફૂલ વાળો જોજે, બધું આવું મંગાવાય?
અસલી ફૂલ જો હું કે તાન બોલતા નહીં એટલા વળી.
તારા વાળી લાઈનમાં ઉભા રહીને આ બધું લેણ વાળી તમે ઓયથી મોબાઈલમાં નાખો ને પેલો ઘેર આલવા, મને આ કોક વાતમાં ગડબડ જ લાગે છે, આ ગડબડ છે.
એ
એ ભાઈ તારે બધું જે કરવું એ કર, હું તમારા બહાર જઉં છું. આ હું બધા ધોધ્યા?
આડો હવે વળી ઘર બદલાવે, કદી જોડી ના આવે. અલે આ સો તો સો. ઓહ, પતી વાત લાઈને હું તો ભૂલ કરી છે. જવા દે, જવા દે.
500-600 રૂપિયા જતા રહ્યા મારા પાસે ઓનલાઈન ઓનલાઈન. આ વળી હું આવે છે વળી આવું લાઈનમાં ઉભરીને વસ્તુ લેવાનું, આ હું વળી બધું આવો બધું આ ડખા બધું આ આજકાલના પેલા મેળવ. ઓ હરખાભાઈ,
હા ભાઈ,
પેલા બેસો તો છો.
સમ બૂમો પાઈ પાઈને બોલો છો?
અલ્યા પેલો કાળિયો સક ઓય બેઠો બેઠો સક પૈસા મોકલ્યા.
ઓવર ઓ એ શું વાતો કરો છો?
ઓય બેઠો બેઠો પૈસા મોકલ્યા. આ જોજો લાયો છે, આ બધું જોજો. આ મારા જો ગોધી બાપુ ખાદી ને પહેર, અમારા દાદો, અમારા બાપુ, અમે વના આયા.
ના હાચી વાત. દાદી
દાદી તો પહેરતી હતી ખાદીનું કપડું, એટલે આમ કેવું, હા હા ભર કેવું ચાર દાની ના નો ને તો કપડું એવું આમ એની ચમક નતું સડતું.
ખાદીની દાદી પહેરતી જ હતી. કેવું એ નોમ હતું, એ કપડા નોમ હતું, ઓનું નોમ બોલો.
ખાદી. હું સર
Jordan hostel,
હું આવ્યું?
Jordan hostel.
અલ્યા મારે તો જોડોના દર્દ હોભળી છે. આ ઢેસન રહ્યો કા એનો દર્દ પેલું હતે.
એ
પણ તું આ ઓનલાઈન આવું મંગાવી છે ને?
અરે બા, જોર્ડન હોસ્ટેલ.
આ ઓનલાઈન મંગાવી છે ને આવું બધું આ પૈસા.
અરે હો ભળક જેઠાભાઈ, જવા દો કે મસીઓ ખુશ છે કે જવા દો, મંગાવીશો તો મંગાવીશો વળી.
ખુશ નહીં ખુશ.
કોઈ નહીં ખુશ
આ મેં કહેતો તો કાળું મંગાવી તું, આ ફૂલવાળું છે મારું.
એ ફૂલવાળું હતું પણ પાછળ હતું. આ ફોટો કર આટલે કાળું હતું, પાછળ ફૂલવાળું, મને નથી ખબર.
તાણવાળી આ તો ગમે છે કે જતા રહો હડો હમણાં જતા રહો.
ગામા છે જરા ચાલો Jordan hostel, Jordan hostel.
હા હા જો હડો જતા રહો.
અમે શિયાળ
આજકાલના શિયાનું શું કહેવાનું હાલું?
ખુશ રાખવાનો યાર, અમે તો પહેરી દેવાની રીતે અમે છે ને
અલ્યા ભાઈ આ બધું યુવાનું જ છે, છોકરાનું જ. પણ આ તમે હારી દુકાનમાં જો શક્તિ હારું લાવો તમે. આમાં તમે દુકાનદારને કોઈ થાય કાલ દિવસે લુગરું ફાટે તૂટે ટાઈમ પેલું તો પાછો લે તમે. આમાં આ તો લાઈનમાં કોઈ ઓનલાઈન એવું કોક બોલે આબો ઓયથી પૈસા મોકલવાના, મોબાઈલમાં જોવાનું તો થી આવે.
તો જગ્યા હા બાપુજી શિયા પાછળ લુખવાડ તો ના કરવાની હોય, કેમ મેળામથી લઈ લેવાનું? લેવાય મેળામથી પોસ જોડી લઈ આલો લઈને તું એ જપ ને હું જઉં છું મારે ઘેર, મારે ઘેર બૈરું બોલે.
પોચ જોડી લઈ આલો. હા જો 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 હા હા જો જિંદગી ગુલામી કરો જો.
ઓકે હા શિયરો ઉભા. તમે વાળી હારું.
હા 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 તમે જજો જો. આજકાલના સ્ત્રીઓને હું બધા ડખા છે તે બધું.
હું બાબા શાંતિ
આવ શાંતિ. હું સર કોઈ નહીં બેઠો છું.
શું કરે છે?
કોમ સર કાળું ઘરમાં.
કાળું છે ખાલી
હા
મારું કોણ હતો એને?
હું કામ હતું?
આ પેલું કોક લાવે છે ને, મારે જવું છે, મારે એવું મંગાવશે એટલે
હમણાં હું શું કરીને ફેંકી દઉં તો જઈને પડે. આ બધું હું નાટક ખાધો છું? કાળીઓ પેલું કરે, તમે પેલું કરો બધું. આ હું હાથું છે તમે
અમે જોયા વળી થોડું કૂતરા જેવું કરવાનું હે.
કૂતરા જેવો તો એના ડેગો પર હેરો હેડ હેડ હેડતી થામ આઈ જી પૂછવા માટે.
પેલો મંગાવો પેલા બધો હું આદરી શેરો હોય તો બધો એ. અલે એ અમે જાય ઘરમાં જા, તાર હું કોમ છે નો?
હું છે? એ પેલું જોવું છે?
હા હા, ઘેર છે, જા.
હમણાં તો કૂતરા જેવું કરતો હતો.
હા હા, જા તું જા.
આ હું સલે
બતાય, પેલું ઓટો ઓનલું મંગાઈ છે.
ઓનલાઈન આજો અન્ય એડની એડની નવાની છે બોલતા ને એટલે વળી પટી ગયો ના તું મારા ઘર વસી એ તો ખબર છે કે એક મેલો હુરો થઈ ગયા હમણો.
ઓનલાઈન. ઓનલાઈન લાવે છે તે. કેટલાનું છે તો કે?
ઓન છે ને નકલી કિંમત કે પડે હે નકલી 4000.
આ તો જપી જાવ.
4000.
તારું મોઢું જે લાગતું નથી, ચા ઝાડનું લાગે.
ઉપર આવજી ઉપર.
હા હા હા, બધે બધે.
આ બંકા નિમ નિમ ને કેવાનું ને તો એક કે કુણી હમણાં હુરો થઈ ગયા એમને બોલતા ને એટલે વળી પટી ગયા હમણો.
અરે આ જપી જાવ લે. તારું સ્વેટર ને બેટર બધું મારીને બહાર ફેંકી.
જતો રહે, જતો રહે, જા તું અહીંથી જા જા.
જતો રહે, જતો રહે.
બોલતા રહે એટલા વાળી આ શું કરે? પાવર કરી પાવર કરી જોડે પોતાનું હોય વળી બોલતા નહીં એટલા વાળી પટી ગયા હમણાં.
એ શું કહો છોકરે કરવા દો ને.
હા.
અરે ભાઈ, શું ઉપડ્યા?
હા ભાઈ, કઈ નહીં, આમ જતો જ થોડો ઓટો મારવા ખાઈ ભાઈ.
તા મારે પેલા આયા તા.
શું કેતા?
કઈ પેલા કાળુ એ હું મંગાવ્યું છે, મારે હું મંગાવું છે, એ 700,000 રૂપિયા ખર્ચી.
અલે આ તારી આમ મારે જીદ કરે, આમ તો શું કરે હું?
તો યાર આ હું ઓનલાઈન ઓનલાઈન બધું રોકડા પૈસા ખરીદી લેવાનું હોય, આ બધું હું આવું કરવાનું હોય?
તમારે શિયાળ ક્યાં કે તારા મંગાવે તો મંગાય, પણ બીજા શિયાળ લતો ના આલી યાર તું.
અરે ભાઈ, નહીં તો કોઈને લાત નહીં હાલી. એ કાળી તો ઘરમાં જતો રહ્યો, પણ પેલો આવ્યો હંતા હંતા તો પૂછવા માટે.
કાર્ય કર મદદ કરો. હું યાર તમે એક તો બીજો શિયાળ ક્યાં તો બાપા શિયાળી હાઈ તો
હા હા, કોઈ ના રિહાય ભાઈ.
હા ભાઈ, રામ રામ.
કોઈ ના હાઈ તે. રામ રામ.
મુખી, હમણાં તો સરપંચમાં ફોર્મ ભરાવો છે ને, કોઈક વાત મળી
હા. ના ના.
નહીં રહેવાના.
ના, કદે રહું.
સર મન બદલાઈ ગયો.
તારે.
પેલું તો આ તે મંગાવો પેલું બધું આ મોબાઈલ મની આપણે ઓમ ઓમ કરીને પેલું મંગા શું કહેવાય,
આ ઓનલાઈન લે.
ઓનલાઈન.
મંગાવો તમે?
હા.
જો આ એ વાસે જો.
એ પણ એ તો મુખી કહેવાય કે
અરે મુખી કે દુખી, પણ હું કા મંગાવવું પડે એવું? અને બધું આ બધા હું કા ડખા કરવા પડે?
હું તો નહીં મંગાવતો, પણ મારા ઘરવાળો મંગાવીશ.
તમારે ઘરવાળો શું
એ તમારા જેવા જ છે.
એવું શું લખ્યું છે?
ઓ વાહ,
હું તો વાડો છું.
હા, તને તો કે માર તો ઘરવાળા મંગાવ તો કા કહે છે.
એટલા કા ઘેર લે.
હા, તાર મમ્મી પપ્પાને ક્યાં કર્યા તો કા કહે છે?
હા, ઘેર.
આ તું ત્યાં
એ જવા દે ને બધું, આજકાલ બધું
જેમ તેમ થઈ ગયું છે. હા લોકો
એમ શું છે. આ ગયા મારા કલેક્ટર.
હા હા હા, કાળુબા.
ઉભા રહો.
એ શાના બીજા શિવાન તું પેલું કરું છું?
એ એ એ તાર શિયાળ મિની કરાયું તાર શિયાળ કીધું તાર. હા બોલતો ને એટલે વળી તાર શિવાળી માં ઘેર આવ્યું નતું આવ્યું બાપા.
મરિયા ઓ સમજાઈ ગયો લે, સમજાઈ ગયો.
આ હા બ્રખ, તમે આ જોજો, આ બધું શું કર્યું છે? આ જોજો, આ બધું વેહ સેવો કરે છે કાળા મોઢા.
અડવા નહીં, અડવા નહીં, અડવા નહીં. આ વે નહીં, વે નહીં, આ તો સ્ટાઇલ છે, સ્ટાઇલ.
શેની સ્ટાઇલ છે?
તો કૂટવાન રાખો.
એ એ એ એ તાર શિયાળ સુધારો.
ધણીના બાયણાથી નીકળી ગયો સા.
તમારે એવો જ છે.
હા.
તમારે કોઈ
પેલા પોતાને સુધારો. આ મારા વાદ ના લે, કોપી ના કરો.
હા હા, મૂકી આવતા હોય તો ખાઈ બેન ના તમે.
અને આ બધું ઓનલાઈન ભાઈ, એ ઓનલાઈન વસ્તુ ના મંગાવાય. પેલા અમારે 4 દિન પેલા એક ભાઈ ઓનલાઈન બૂટ મંગાયા હતા, એકના 100 નંબર અને એક 9 નંબર એવા બૂટ આયા.
એ નહીં, એ નહીં,
અને તમે ઉભા રહો, આ તમે કાળું થી મંગાવ્યું તો શું કહેવાય, કોથળો આ ધોળું ધોળું બધું હું આવ્યું છે.
કોથળો નહીં.
આ બધા ડખા કરે જ નહીં ભાઈ, આ બધા ઓનલાઈન વાળું ના કરાય બધું આવું.
આજ પછી નક્કી કર્યું ઓનલાઈન નહીં મંગાવવાનું.
ના, સાચી વાત છે.
હું તો કાળું મંગાવ, ફૂલ વાળું આવ્યું.
આ આમાં કબૂલ્યું કે તાના તાના કબૂલ મેલે ગોદો.
અરે અરે, હો ભલે હો ભલે. હું એક વિડીયો જોયો, શાને ખબર, હું તઈ મને બોલાવી ના પછી એક વિડીયો જોયો, એ કે હું ઓનલાઈન બાયડું મંગાવ્યું, બાયડું નહીં હાલી આવી.
ખાલી આ બે વન તોતા કરવા દે, આપણે બે જતા રહીએ. હું તો ખાઈને આવ્યો, મને તો દાળ બાટી ખાઈ પેટમાં દુખાય છે.
ઉભા રહો કે જીએ છીએ ને.
હું જીએ છીએ યાર, તમે શું જીએ છીએ?
હું ઝુલ્યા સમ ઘસપસ કરો છો?
કોઈ નહીં, એ તો અમારે થોડો પ્રોગ્રામ હતો, ખાવા પીવાનો તો જવાનું.
સમ ઘસપસ કરો છો?
અરે કાબા, હાડી આવી.
સમ બધે ઘસપસ કરો છો?
હાડી.
અરે તે આ બધું શું કરો છો?
એટલે મારી એક વાત હતી, થોડો પ્રોગ્રામમાં જવાનું છે કેટલો?
એટલા મેં તો મને કહે છે થોડું ધ્યાન રાખો. કાળું ભાઈ જોવો, આ શું થયું કાળું ને મંગાયું કાળું એના જેવું અને નેકડીમાં જે ફૂલો વાળો આ બધું હું ચિતરેલું છે બધું.
ના મંગાવું.
એટલે કહે છે ઓનલાઈન વસ્તુ ના મંગાવાય, એ લાઈનમાં ઉભી રહેવા વાળી.
કેટલાનું આવ્યા?
આવ્યું ઓને વળી ખોટી કિંમત જ કહું, 5000 રૂપિયા.
અરે અરે, એટલામાં તો માર તો સીઓ પૈણી જાય.
સારું ભાઈ, હવે બધું જે મંગાવ્યું મંગાવ્યું, આ તો પાછા ધ્યાન ના કરવાના. આપણે પેલા બટનો વાળા મોબાઈલ હારો, આ વળી મોટા મોટા મોબાઈલ લેશે બધા ડખા થઈ છે.
હા ના, સાચી વાત છે. લ્યો, અમે જઈએ ત્યાં મારા પ્રોગ્રામમાં જાઉં છું.
ભાઈ બોલો.
હા મેં જે હેડો હારું, હેડો ભાઈ ઘેર જઈએ એમ હો.
હેડો.
હા.